ધનગૌરી સાર્વજનિક વિદ્યાલય વલવાડામાં હીરક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના સ્થાપક સ્વર્ગસ્થ હાકાભાઈ સોમાભાઈ પટેલે ઓગણીસો પાસઠમાં શાળાનો પાયો નાખ્યો હતો. ત્યારબાદ આ શાળાના પચીસ વર્ષ પૂર્ણ થતાં ઓગણીસો નેવુંમાં રજત જયંતિ, બે હજાર દસમાં પિસ્તાલીસ વર્ષની ઉજવણી, પચાસ વર્ષ પૂર્ણ થતાં બે હજાર પંદરમાં સુવર્ણ જયંતિ અને સાઠ વર્ષ પૂર્ણ થતાં ગતરોજ હીરક જયંતિની ઉજવણી શાળાના પ્રમુખ સતીશભાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા કાર્યક્રમના પ્રમુખ શ્રી ડોક્ટર અરુણભાઈ પટેલ અને મહેમાનોના હસ્તકે માતાજીના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોના મન મોહી લીધા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી સ્મૃતિભેટ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શાળાના નિવૃત્ત શિક્ષક ભગુભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ સતીશભાઈ પટેલના અથાગ પ્રયત્નથી શાળાની વિદ્યાર્થીની પ્રીતિ પટેલે એમબીબીએસ પૂર્ણ કરી એક નામના મેળવી છે, ત્યારે એમનું પણ સન્માન કરી સતીશભાઈ પટેલે પ્રીતિ પટેલનું આગળ એમડી કરવા માટે પણ સૂચન કરેલ હતું. પ્રાર્થના, સ્વાગત ગીત, રાસ, દેશભક્તિ ગીત એમ આ કાર્યક્રમ દરમિયાન શાળામાં કુલ ચાર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આદિવાસી વિસ્તાર Mahuva તાલુકામાં આ શાળાને ઉચ્ચ સ્થાને લઈ જનાર શાળાના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલનું એમના પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય, શિક્ષકગણોના પ્રયત્નો અને મહેનતથી આજે ઓગણપચાસ વર્ષ પૂર્ણ કરી સાઠમા વર્ષમાં શાળાએ પ્રવેશ કર્યો છે. શાળાના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલની શાળા પ્રત્યેની લાગણી અને ભાવના જોઈ તમામ ઉપસ્થિત મહેમાનો તરફથી શાળાના વિકાસ માટે આશરે ચૌદ લાખ પંદર હજાર જેટલું માતબર રકમનું દાન મળ્યું હતું. શાળાના આચાર્ય નિલેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત સૌ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને અંતે શાળાના વિદ્યાર્થીઓ અને મહેમાનો માટે પ્રીતિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.